હેલો મિત્રો, તો તમારું હાર્દિક સ્વાગત કરું છું આજના એક નવા બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો ફ્રેન્ડ્સ, 8 વાગી ગયા છે અને હું પણ સરસ મજાની એવી તૈયાર થઈ ગઈ છું અને આજે હું તમને કંઈક બતાવું છું. જો અમારા સવાર સવારમાં મોર્નિંગ ખૂબ જ સરસ મજાની હોય છે કે અમારા ઘરે બે જણા છે, મારા છોકરાઓ બંને જણા સવારથી કલકલાટ ચાલુ જ હોય એ લોકોનું લડવાનું ઝઘડવાનું. બટ આજે છે ને બે જણા શાંતિથી બેઠેલા છે. ખબર નહીં આજે શું થયું છે એ બે જણાને, શાંતિથી બેઠેલા છે સવારથી. તો હું તમને બતાવું પહેલાં તો. હાય dwij drashti, good morning. આજે કેમ શાંતિથી તમે બે બેઠેલા છો?
આજે અમારું રિઝલ્ટ છે.
શું છે?
આજે અમારું રિઝલ્ટ છે.
રિઝલ્ટ છે.
હા. તે અમારે ફર્સ્ટ નંબર આવશે કે સેકન્ડ એ નથી ખબર.
જો અમારી ઢીંગલી પણ શાંતિથી બેઠેલી છે આજે તો, તૈયાર થઈને બેઠેલી છે પાછી તો.
દેખાય છે.
તો ગાઈઝ, આનું અમે રિઝલ્ટની કેટલા દિવસથી વેઇટ કરતા હતા કે ક્યારે આવશે, ક્યારે આવશે રિઝલ્ટ. તો ફાઇનલી આજે છે 1 મે. તો આજે અમારા છોકરાઓનું રિઝલ્ટ છે, તો અમે બધા જઈએ છીએ અત્યારે સ્કૂલમાં છોકરાઓનું રિઝલ્ટ લેવા માટે. હવે છોકરાઓનું રિઝલ્ટ શું આવે છે એ તમારે જોવું હોય તો કન્ટિન્યુ જ બ્લોગમાં જોડાયા રહેજો, ઓકે? તો હવે ચલો ફટાફટ, ટાઈમ થઈ ગયો છે, તો આપણે પણ બધા જઈએ સાથે સ્કૂલે. તો let's go. ચલો ચલો ચલો, ફટાફટ સ્કૂલમાં જવાના. ચલો ચલો, બેસ્ટ ઓફ લક. તો ગાઈસ, ચલો મળીએ છીએ હવે આપણે સ્કૂલમાં.
ઓય, મારે ચંપલા નહીં પહેરવાના.
રિઝલ્ટ લેવા આવો ને યાર. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે સ્કૂલમાં. હા, જો અહીંયા ક્રિકેટ ચાલે છે છોકરાઓની. સ્કૂલ ટોપર્સના નામ લખેલા જ છે, જો અહીંયા. હા, અહીંયા સિનિયરમાં મેં ઢીંગલી. હા, એરું સિનિયર બી.
આવી ગઈ માં દસમો. ચલો, ફર્સ્ટ નંબર.
મેં ઢીંગલીનું નામ લખેલું છે નેના.
આ પછી
છે ને, મેં drashti ફર્સ્ટ. હજુ તો રિઝલ્ટ હાથમાં નથી આવ્યું, એ પહેલાં તો અમારા છોકરાના નામ આવી ગયા છે. ચલે ઢીંગલી.
ચાલ ચાલ, આઈ જા, આઈ જા.
અહીંયાથી બહારથી જોઈએ બધા. પહેલાં ફોટોશૂટ ચાલે છે. હા, તો ફોટો તો પાડવાનો જ ને.
મારી મમ્મીએ બક્કલ એવું પકડાનું.
ખોલી નાખો ને, કંઈ નહીં.
બક્કલ ખોલી કાઢો.
હા, કંઈ નહીં.
યસ.
સ્ટીકર ઊંધું નથી?
હા, એને એમ એક જ હાથ પકડવાનો.
ગાઈઝ,
ऐसे ऐसे पकड़ा, ऐसे डिग्री लेकर आ गई है ना, ऐसे।
આમની સામે જોજો.
ટીચરની સામે જો. ગાઈઝ, ફાઇનલી. હસની જરાક તો.
टीचर के सामने पहले देखो, बाद में मम्मी के सामने।
હાથ ઊંચો. હા, એમને એમ જ રાખ, પપ્પા ફોટો પાડ લે. હજુ તો રિઝલ્ટ હાથમાં નથી આવ્યું એ પહેલાં અમારે અહીંયા ફોટો સેક્શન ચાલે છે.
इसे पहनना है, पहन कर फोटो ले लो।
ચાલ ચાલ ચાલ.
એને જરાક અહીંયા લઈ લો ને.
પાછળથી ઊભું રાખો તો.
ના, એ કેપ કાઢ રાખો. લે, આની પર મૂકી દેજે ને કેપ ને ડિગ્રી પછી.
ગાઈઝ, હવે ફાઇનલી આપણે રિઝલ્ટ ટાઈમ આવ્યો. અહીંયા કૌશલ ટીચર, સેજલ ટીચર નહીં આવ્યા આજે? સેજલ ટીચર નહીં આવ્યા? હમ લઈ લો, લઈ લો, હું તમારે સેન્ડ કરું ને. dwij drashtiનું
વીજનું પાછળ હશે કદાચ.
44 કેવું કંઈક છે.
તમારે તો અહીંયા થઈ ગયું છે ને આરટીઓ?
તમને ઉપર બોલાવી છે, મળવા ફોન આવી ગયો ને? તમે ઉપર મળીને જજો.
ગાઈસ, ફાઇનલી result આવી ગયું છે હાથમાં ને drashtiનો ફર્સ્ટ રેન્ક છે, dwijનો ફોર્થમાં છે. ગયા વર્ષે પણ એમ જ હતું, ગયા વર્ષે ફોર્થમાં, dwij થર્ડમાં, તો આ વર્ષે બસ થર્ડમાં જ છે. હવે આપણે ત્યાં ઉપર ફી ભરવાની છે, તો ત્યાં જઈએ આપણે ફટાફટ. બહુ લાઈન છે. છોકરાઓની સ્કૂલની ફી ભરવાની છે, સાથે સાથે એડમિશન ફોર્મ ભરવાનું છે. જો અહીંયાથી ક્રિકેટ, છોકરાઓને ક્રિકેટ રમે છે. પેલો આવું હે, પેલો આવું હે. ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને જો મેં અહીંયા ચા પણ મૂકી દીધી છે અને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે મારા છોકરાઓનું શું રિઝલ્ટ છે. તો હા, જેને જેને નથી ખબર એને માટે કહી દઉં છું કે drashti first રેન્કમાં આવી છે. ગયા વર્ષે પણ એનું આ જ કન્ટિન્યુ હતું. ગયા વર્ષે બધા જ પ્લે ગ્રુપ ડિવાઇસમાં બધામાં એ ફર્સ્ટ રેન્કમાં હતી અને આ વર્ષે પણ ફર્સ્ટ રેન્કમાં છે. dwijનો છે થર્ડ રેન્ક, એને થર્ડમાં આવેલું છે, એના 95% છે અને drashtiના 97% છે. તો હવે કંઈ નહીં, બંનેને કોંગ્રેચ્યુલેટ મારા તરફથી અને તમારા તરફથી બધાને ખૂબ ખૂબ અભિનંદન કે તમે બધા એમને સપોર્ટ કરો છો આટલો, અને તમે બધાએ મારા છોકરાઓને કોંગ્રેચ્યુલેટ કરેલું હશે અને જેણે જેને ના કર્યું હોય એ બધા જ કોમેન્ટ કરજો કોંગ્રેચ્યુલેશન્સ. ઓકે, તો હવે જો ચા પાણી કરીએ. સવારના મેં ચા નાસ્તો નહોતો કર્યો, સવારથી મને ટેન્શન હતું કે શું રિઝલ્ટ આવશે, શું રિઝલ્ટ આવશે. તો હવે ફાઇનલી result આવી ગયું છે આપણી પાસે. તો હવે મેં અહીંયા ચા પણ મૂકી દીધી છે. તો હવે ચલો ચા પાણી કરી લઈએ. ઓકે, તો જલ્દી જલ્દી કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, તો જો બંને જણા અહીંયા રમે છે હવે. ઓય, શું રિઝલ્ટ આવ્યું તમારું?
મારો ફર્સ્ટ નંબર આવ્યો ને ભર્યું નથી.
બોલ બોલ.
મારો ફર્સ્ટ નંબર આવ્યો.
એને પેલું તારો?
મારો બી સેકન્ડ.
હે જાને જુઠ્ઠા.
તો કેટલો આવ્યો? ફોર.
થર્ડ આવ્યો.
થર્ડ આવ્યો મારો. ઓય.
જો, હજુ તો મારા ઘરનું બધું જ ઘરનું કામ બાકી છે. સવાર સવારમાં મોર્નિંગમાં ગયા હતા આપણે રિઝલ્ટ લેવા. સવાર સવારમાં મોર્નિંગમાં રિઝલ્ટ લેવા ગયા હતા એટલે બધું ઘરનું કામ બાકી છે. કપડાં ખાલી નાખી દીધા હતા આપણે મશીનમાં કે કપડાં આપણે આવીએ ત્યાંથી ત્યાં સુધીમાં ધોવાઈ જાય.
ક્યાં પડ્યું?
તો હવે ઘરનું કામ પતાવીએ ફટાફટ.
અહીંયા મૂકેલું છે.
ને રસોઈ પણ થઈ ગઈ છે. રસોઈ સવારે મમ્મી ટિફિન લઈને જાય એટલે મમ્મી મોર્નિંગમાં રસોઈ થઈ ગઈ છે, રોટલી કરવાની બાકી છે.
નથી બેબી.
તો કંઈ નહીં, ચલો હવે ફટાફટ આપણે અહીંયા ચા બનાવી દઈએ. ચા થઈ ગઈ, ચા પાણી કરી લઈએ. તો જેને જેને ચા નાસ્તો કરવો હોય તે આવી જાઓ ફટાફટ.
મમ્મી, કશું રમવાનું નથી.
જો, આણે સ્કૂલેથી આવીને તરત ચાલુ કરી દીધું રડવાનું. dwij, રડીને બતાવ ને ભૈલું, આ બાજુથી દેખાય. ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો ફાઇનલી ચા થઈ ગઈ છે, તો આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ.